તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું અંબાજીમાં રહેવા માટેની બેસ્ટ જગ્યા કઈ છે અને જમવા માટેની બેસ્ટ જગ્યા કઈ છે. ઓછા ખર્ચે વધુ ફરો આપણા વિડીયોમાં.
દોસ્તો, અત્યારે આપણે અંબાજી ઊભા છે. દોસ્તો, આ તમે જોઈ શકો છો, કંઈક આ રીતે તમને વ્યૂઝ જોવા મળશે. અને દોસ્તો, આજે હું તમને એ ધર્મશાળા બતાવીશ, અહીંયા ઓછા બજેટની અંદર કેવી રીતે અંબાજી ફરાય છે અને રહેવા રહેવાની પણ ફૂલ સુવિધા હું તમને બતાવીશ. લો બજેટની અંદર તમને સારા રૂમ મળી જશે અને લો બજેટની અંદર તમને જમવાનું મળી જશે.
તો દોસ્તો, જે આ ધર્મશાળા છે ત્યાંથી અંબાજી માતાનું મંદિર માત્ર બસો મીટરની દૂરની અંદર આવેલું છે. તો વીડિયો દોસ્તો આપણો પૂરો દેખજો.
તો દોસ્તો, જે આ ધર્મશાળા છે, તો દોસ્તો જરૂર તમે આ ધર્મશાળાની અંદર આવો અને અહીંયા તમે રોકાઓ, બેસ્ટ તમને રૂમ મળી આવશે આ જગ્યા ઉપર. તો દોસ્તો, આપણે અંદર જઈને ચેક કરીશું આ રૂમ કેવા છે અને અહીંયા તમને આજુબાજુ દુકાનો પણ જોવા મળશે. હા દોસ્તો, આ તમે જોઈ શકો છો. તો આ છે ધર્મશાળા. આ આ ધર્મશાળાની સ્થાપના ઓગણીસો ને ત્રીસની અંદર કરવામાં આવી હતી. તો દોસ્તો, બેસ્ટ પ્રાઇસ છે આ ધર્મશાળાની. તો દોસ્તો, આપણે અંદર જઈને ચેક કરીશું કઈ કઈ રૂમના કેટલી પ્રાઇસ છે. તો વીડિયો આપણો પૂરો દેખજો. હા દોસ્તો, આપણે તો આપણે અંદર જઈશું અને ચેક કરીશું કે ધર્મશાળાની પ્રાઇસ કેટલી છે. અને આ છે અહીંના ઓનર છે, તો આપણે એમને વાત કરી, પરમિશન લીધી છે શૂટ કરવાની. તો આપણે અંદર જઈશું અને ચેક કરીશું. તો દોસ્તો, આ તમે જોઈ શકો છો, આ છે ઓફિસ. અહીંયાથી તમે રૂમ બુક કરાવી શકો છો અહીંયાથી. અને દોસ્તો, આ જે તમે જોઈ શકો છો સામે બોર્ડ લગાવેલા છે, તે અલગ અલગ રૂમના અલગ અલગ પ્રાઇસ છે. હા દોસ્તો, અને અહીંયા લો બજેટનું પણ રૂમ છે, બસો રૂપિયા, બે બે માણસના બસો રૂપિયા છે. આ તમે જોઈ શકો છો સામે બે માણસના બસો રૂપિયા છે. તો રૂમ પણ બહુ જ જોરદાર છે, તે આપણે રૂમ પણ તમને બતાવીશું. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. આ છે વીઆઈપી રૂમ, ફક્ત ચારસો રૂપિયા એનું ભાડું છે. તમને અંદરથી આ રીતનો વ્યૂઝ જોવા મળશે રૂમનો. અહીંયા આ જોઈ શકો છો. આ છે દોસ્તો કબાટ, સામાન મૂકવા માટેની જગ્યા. તો દોસ્તો, આ તમે જોઈ શકો છો, આ છે કબાટ, સામાન મૂકવાની જગ્યા છે આ. અહીંયા તમે તમારું સામાન મૂકી શકો છો.
તો દોસ્તો, આ છે એનો આ વીઆઈપી રૂમ. આ તમે જોઈ શકો છો, ત્રણ બેડ છે દોસ્તો. ચારસો રૂપિયામાં અહીંયા તમને ત્રણ બેડ મળે છે અને આ લાઇટિંગ પણ ફૂલ છે. અને આ તમે જોઈ શકો છો, પંખો પણ અહીંયા ચાલુ છે ચોવીસ કલાક. જોઈ શકો છો, આ બધા જ છે વીઆઈપી રૂમ. હા દોસ્તો, અને હવે આપણે જઈશું એસીવાળા રૂમને જોવા જઈશું. તો દોસ્તો, સામેની તરફ એસીવાળા રૂમ છે, તો આપણે એસીવાળો રૂમ અહીંયા જોવા જઈશું કેવો છે. હા દોસ્તો, અને આ છે એનો બગીચો, જોઈ શકો છો. બહુ જ સુંદર અહીંયા તમને વાતાવરણ લાગશે. આ જગ્યા ઉપર તમે આવશો તો એકદમ શાંત વાતાવરણ લાગશે અને બેસ્ટ જગ્યા છે. લો બજેટની અંદર તમે આ હોટલને પરચેસ કરી શકો છો. એ દોસ્તો, આ આપણને રૂમ જોવા મળે છે. આ છે બધા જ એસીવાળા રૂમ, આ જોઈ શકો છો. આ છે એલઈડી. તો દોસ્તો, આઠસો રૂપિયાની અંદર બેસ્ટ આ પ્રાઇસ છે. તો દોસ્તો, આઠસો રૂપિયા પ્રાઇસ છે આની, તો આ બેસ્ટ તમારા માટે રહેશે. અને દોસ્તો, તમને ત્રણ બેડ જોવા મળશે. પહેલો એક આ બેડ છે, બીજો આ અને ત્રીજો પેલો. તો દોસ્તો, આ તમે જોઈ શકો છો કેટલી સારી સુવિધા અહીંયા કરેલી છે. અને આ છે દોસ્તો એસી. હા દોસ્તો, આ એસી છે. અહીંયા પંખો પણ લગાવેલો છે, તો તમે જોઈ શકો છો. આઠસો રૂપિયામાં તો દોસ્તો કંઈ કહેવાય ના, એકદમ બેસ્ટ રૂમ તમને આ જોવા મળે છે.
તો દોસ્તો, વિડીયોમાં તમે બન્યા રહેજો, તમને પૂરી જાણકારી આપવામાં આ વિડીયોની અંદર આવશે. કેટલીક પ્રાઇસ છે અને જમવાની પણ કેટલીક પ્રાઇસ છે તે બધી જ માહિતી આપીશું.
તો દોસ્તો, જે તમને આ રૂમો જોવા મળે છે તે આ રૂમોના બસો રૂપિયા પ્રાઇસ છે. અને દોસ્તો, અહીંયા અંબાજી માતાનું મંદિર આવેલું છે, તો તમે અહીંયા મંદિરના પણ તમને દર્શન કરાવી દઉં. તો દોસ્તો, આ છે અંબા માતાજીનું મંદિર, આ જોઈ શકો છો તમે. આ છે અંબા માતાજીનું મંદિર અને આ છે હજુ અહીંયા કામ ચાલે છે, જોઈ શકો છો, નવું કન્સ્ટ્રક્શન કરવામાં આવે છે. તો દોસ્તો, જે આ તમને ઘડિયાળ જોવા મળે છે તેને જોઈને આ ધર્મશાળાની અંદર આવી શકો છો. આ જ આ ધર્મશાળા છે જે તમને ઘડિયાળ જોવા મળે. અમારો રૂમ તમે જોઈ શકો છો, અમે આ જગ્યા ઉપર રોકાયા છે. આ છે આપણો રૂમ. અહીંયા તમને પંખો પણ જોવા મળશે. આ પંખા તમે જોઈ શકો છો. અને દોસ્તો, લાઇટિંગ આ તમે જોઈ શકો છો. આ છે દોસ્તો બસો રૂપિયાની અંદર રૂમ. હા દોસ્તો, હા જોઈ શકો છો, કંઈક આ રીતનું તમને જોવા મળશે. બેસ્ટ પ્રાઇસની અંદર દોસ્તો આ જ રૂમ છે.
હા દોસ્તો, અને લો બજેટની અંદર તમારે ફરવું હોય તો તમે આ ધર્મશાળાને તમે પરચેસ કરી શકો છો. હા દોસ્તો, અને અહીંયા તમે આવી શકો છો. તો દોસ્તો, તમારો લો બજેટ હોય તો તમે આ આ ધર્મશાળાને પરચેસ કરી શકો છો. અહીંયા બેસ્ટ રૂમ તમને મળી આવશે. હા દોસ્તો, આ જગ્યા પર તમને બેસ્ટ રૂમ મળી આવશે અને એનું તમને વાતાવરણ જોવા મળશે, તે તમે આ જોઈ શકો છો. એક આ રીતનું તમને આ વાતાવરણ જોવા મળે છે. તો દોસ્તો, હવે આપણે જઈશું અંબિકા ભોજનાલયની અંદર. તો દોસ્તો, ત્યાં આગળ પણ જમવા માટેની બેસ્ટ સુવિધા છે, બહુ જ સારી છે, પૈસા છે અને જમવાનું આપણને સારું મળી આવે છે. તો દોસ્તો, અહીંયા પણ એવું જ છે, ઓછા પૈસા છે અને રૂમ આપણા આપણને બેસ્ટ મળી આવે છે. તો દોસ્તો, ચાલો હવે આપણે જઈએ અંબિકા ભોજનાલયની અંદર.
તો દોસ્તો, આ છે અંબિકા ભોજનાલય. જે જગ્યા ઉપર આવેલી છે તે પૂરું એડ્રેસ અમે તમને આપીશું. તો દોસ્તો, Ambaji મંદિરે દર્શન કરવા માટે જવાય છે અને જે સામે રેલિંગ મારેલી આપણને જોવા મળે છે તે રેલિંગે તમે ચાલશો એટલે બસોથી ત્રણસો મીટરની દૂરીની અંદર આ ભોજનાલય આવેલી છે. તો તમે અહીંયા આવી અને ભોજન કરી શકો છો. માત્ર સોળ રૂપિયાની અંદર આપણને અનલિમિટેડ જમવાનું મળે છે. સોળ રૂપિયામાં તો પાણીની બોટલ પણ નથી આવતી અને આપણને ભરપેટ જમવાનું મળે છે. માત્ર સોળ રૂપિયામાં આપણને અનલિમિટેડ જમવાનું મળે છે. તો દોસ્તો, આ તમે જોઈ શકો છો, જે પણ આ બધા દૂર દૂરથી ભાવિકો પધારે છે Ambaji, તે આ ભોજનાલયમાં ભોજન કરે છે. તો દોસ્તો, તમે આ જોઈ શકો છો, અહીંયા જમવા માટે ઘણી માત્રામાં ભક્તો આવે છે. અને દોસ્તો, આજનો વીડિયો આપણો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, વિડીયોને લાઈક કરી દેજો, કેમ કે આવા જ તમને વીડિયો જોવા મળશે. જય અંબે માતા.